ધ્રાંગધ્રાના ઇસદ્રા ગામની સીમમાં વાડીની ઓરડીમાંથી જુગાર રમતા પાંચ શખ્સોને ઝડપી પાડ્યા. સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા તાલુકાના ઈસદરા ગામની સીમમાં આવેલ વાડીની ઓરડીમાંથી જુગાર રમતા પાંચ જુગારીઓને ઝડપી પાડવામાં આવ્યા છે. ધ્રાંગધ્રા ડિવિઝનના ડીવાયએસપી જેડી પુરોહિતના સીધા માર્ગદર્શન હેઠળ ઇન્ચાર્જ પીઆઈ એમ.બી. બિરજાની સૂચનાથી તાલુકા પોલીસ સ્ટાફના ડીજે ઝાલા, એસ.એ. ખાંભલા, રમેશભાઈ કણજરિયા સહિતનો સ્ટાફ પેટ્રોલિંગમાં હોય તે દરમિયાન ધ્રાંગધ્રાના ઈસદરા ગામની સીમમાં આવેલ વાડીમાંથી તાલુકા પોલીસ સ્ટાફે બાતમીના આધારે રેડ કરી હતી, જેમાં એક કનુભાઈ ગોબરુ, બે લાલાભાઈ સુનેચા, ત્રણ બિપિનભાઈ કાવર, ચાર જગદીશભાઈ દલસાણીયા, પાંચ ગણપતભાઈ ચૌહાણને ઝડપી લઈ તેઓની પાસેથી રોકડા રૂપિયા 63,250ના મુદ્દામાલ સાથે પકડી પાડી ધ્રાંગધ્રા તાલુકા પોલીસ સ્ટેશનમાં જુગારધારા હેઠળ ગુનો નોંધી વધુ કાર્યવાહી હાથ ધરી છે.